વાઘોડિયા આઇટીએમ વોકેશનલ યુનિવર્સિટી ખાતે હનુમાન જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટીમાં હનુમાન જન્મોત્સવની ખૂબ જ ઉત્સાહ અને ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ શુભ અવસર રામલીલા, સુંદરકાંડ, પૂજા, હવન અને ભંડારા સહિત વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ સાથે ઉજવાયો હતો. હજારથી વધુ વિદ્યાર્થીઓ અને યુનિવર્સિટીના સ્ટાફે ઉત્સાહભેર ઉજવણીમાં ભાગ લીધો હતો. યુનિવર્સિટીના ડોક્ટર અનિલ એમ બીને સહિત અન્ય મહાનુભાવો, સ્ટાફ અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉજવણીની શરૂઆત સુંદરકાંડના પાઠથી થઈ હતી, ત્યારબાદ પૂજા અને હવન કરવામાં આવ્યો હતો. શાંતિ, સમૃદ્ધિ અને સુખાકારી માટે હનુમાન દાદાના આશીર્વાદ લેવામાં આવ્યા હતા. આ પ્રસંગની વિશેષતા રામલીલા પરફોર્મન્સ હતી, જેમાં ભગવાન રામના જીવન અને ઉપદેશો, ભગવાન હનુમાનજીના મહિમાનું નિરૂપણ કરવામાં આવ્યું હતું. હનુમાનજીના જન્મોત્સવના પ્રસંગે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌ કોઈ ઉપસ્થિતોએ પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.